નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanch. એક સમય એમ કહેવાતું હતું કે લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસમાં આવી રહી છે, હવે બે હજાર ચોવીસ આવી ગયું છે, લોકસભાની ચૂંટણી આવી રહી છે. માહોલ ચોક્કસ દેખાઈ રહ્યો છે. જે પ્રમાણે વિકસિત ભારત સંકલ્પ યાત્રા ભારતીય જનતા પાર્ટી તરફથી કાઢવામાં આવી, સામે રાહુલ ગાંધીએ ભારત જોડો યાત્રા ટુ એટલે કે ન્યાય યાત્રા જે કાઢી છે એને લઈને આખો એક માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ગુજરાતમાં પણ જે ચૂંટણીની તૈયારીઓનો ધમધમાટ જોવા મળી રહ્યો છે લોકસભાની ચૂંટણીની, અને ચૂંટણી પૂર્વે ગુજરાતના રાજકારણમાં ઉથલપાથલ પણ ક્યાંક જોવા મળી રહી છે. ક્યાંક અસંતોષ તો ક્યાંક રાજીનામા, અને ધનુર્માસ, આમ તો એમ કે ધનુર્માસ ઉતરે ને એટલે શુભ કાર્યો થતા હોય છે. એટલે મને લાગે છે કે રાજકીય પાર્ટીઓ કે રાજકીય નેતાઓ પણ એવું વિચારતા હોય કે આ ધનુર્માસ ઉતર્યો છે, હવે આપણે જે કંઈ શુભ કાર્યો કરવા છે એ કરીએ, અને એને લઈને પણ રાજકીય ગતિવિધિઓ તેજ થઈ અને એને જ લઈને એમ કહેવાય કે એક નિર્ણય જે કોંગ્રેસના જે પૂર્વ ધારાસભ્ય હવે તો કે એમણે જે લીધો અને વધુ એક ઝટકો કોંગ્રેસને લાગ્યો છે, કારણ કે લોકસભાની ચૂંટણી પહેલાં ડૉક્ટર સીજે ચાવડાએ રાજીનામું આપ્યું છે. સીજે ચાવડાની વાત કરીએ તો આમ તો બહુ જ પીઢ રાજકારણી કહેવાય, કોંગ્રેસનું મોટું માથું એટલા માટે કહેવાય કારણ કે વિપક્ષની સામે જ્યારે કોઈ પણ વાત મૂકવામાં આવતી હતી ત્યારે બહુ જ મક્કમતાથી પોતાની વાત રજૂ કરતા હતા, વિરોધ દર્શાવતા હતા, પ્રશ્નો ઉઠાવતા હતા. અને હજુ પણ એવી ચર્ચા છે કે કોંગ્રેસના અન્ય એક ધારાસભ્ય પણ રાજીનામું એટલે કે કતાર પર ઊભા છે, રાજીનામું આપીને કેસરિયા કરે તો નવાઈ નહીં. પણ ભારતીય જનતા પાર્ટી જ્યારે જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે ઓપરેશન લોટસ જે કરતી હોય છે અને ગુજરાતમાં પણ એ જોવા મળ્યું છે, ત્યારે હવે સીજે ચાવડા ગમે ત્યારે કેસરિયા કરી શકે છે. અને ભાજપે જે ચૂંટણીનો ધમધમાટ ચાલુ કર્યો છે એમાં ચોવીસ બેઠકોના પ્રભારી સંયોજકો જાહેર કર્યા છે, તો કોંગ્રેસે પણ જુઓ આ વખતે જે ઉમેદવારોની પસંદગી છે, શક્તિસિંહ ગોહિલે સંગઠનમાંથી ઉમેદવારોના નામ માંગ્યા છે, બહુ જ ખાનગી રીતે એ નામ જાહેર કરવામાં નહીં આવે. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના જે હોદ્દેદારો છે તેમને પણ એમણે કહ્યું છે. એટલે એક રણનીતિ ચોક્કસ છે. પણ બીજી તરફ જુઓ તો તમે ભાજપ કોંગ્રેસનું ક્યાંક બળ તોડવા માંગે છે. એટલે આ જ મુદ્દે ચર્ચા કરવી છે. ગુજરાતના રાજકારણમાં જે ઉથલપાથલ થઈ રહી છે એને લઈને ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અશોક પંજાબી ઉપસ્થિત છે. અશોકભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ પંચોલી, સંજીવજી આપનું સ્વાગત. અને રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી, પ્રશાંતજી આપનું પણ સ્વાગત છે. જી સંજીવભાઈ, સવાલ એ થાય છે કે એકસો ને છપ્પન સીટો ગુજરાતની જનતાએ તમને આપી છે, છતાં પણ હજુ તમે કોંગ્રેસને ને કોંગ્રેસના નેતાઓને અને કોંગ્રેસના કાર્યકર્તાઓને કેસરીઓ પહેરાવવામાં પાછા નથી પડતા. શું જરૂર પડે છે એ સવાલ ઉઠી રહ્યો છે. નો ડાઉટ તમે હમણાં કહેશો કે અમારી કામગીરી, અમારો વિકાસ, પણ આટલા બધા ધારાસભ્યોને આટલી મોટી ફોજ હોવા છતાં હજુ શું ખૂટે છે સંજીવજી?
દિલીપભાઈ, જે વ્યક્તિ રાજકારણમાં ઓતપ્રોત હોય અને જે છેવાડાના વ્યક્તિની હંમેશા ચિંતા કરતો હોય અને જેણે પોતાનું એક મન બનાવી લીધું હોય કે મારે આ દેશના ગૌરવ માટે, આ દેશની સેવા કાજે કંઈક કરવું છે, અને એને એવું પણ થતું હોય કે મારી પાર્ટીમાં જે શીર્ષ નેતૃત્વ છે એ પાંગળું છે, મારી પાર્ટીમાં અંદરો અંદર એકબીજા સાથે બનતું નથી, એટલે એવું કહેવાય કે ભાઈ શિયાળ તાણે સીમ ભણી અને કૂતરું તાણે ગામ ભણી, એવી જ્યારે પરિસ્થિતિ પાર્ટીમાં હોય, એમનું કોઈ સાંભળતું ના હોય, હાઈકમાન્ડને મળવા જાય તો અઠવાડિયા સુધી દિલ્હીમાં રહેવું પડે, એટલે આવી બધી પરિસ્થિતિઓથી ત્રસ્ત જે નેતાઓ છે એ નેતાઓ ભારતીય જનતા પાર્ટીની શિસ્ત, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા અને ભારતીય જનતા પાર્ટીની જે નેતૃત્વની શક્તિ છે કે આજે તમે જુઓ કે રામ મંદિરનો પ્રશ્ન, જ્યારે રામ મંદિર નો પ્રશ્ન છે તો રામ મંદિર બાબતે ભારતીય જનતા પાર્ટીએ ખડગેજી અને સોનિયા ગાંધીને નિમંત્રણ આપ્યું તો એમણે અસ્વીકાર કર્યો, પણ એની સામે ગુજરાતના નેતાઓ અર્જુન મોઢવાડિયાજી હોય કે બીજા બે ત્રણ નેતાઓ હોય, એમણે એમને ટ્વીટ કરીને એ વખોડી નાખ્યું.
હમ
એટલે જ્યારે વિચારધારાનો પ્રશ્ન છે કે ભાઈ વિચારધારામાં જ્યારે મતભેદ ઉભા થાય છે તો એ ચોક્કસ છે કે એ નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે ખૂબ પ્રયત્નશીલ બને છે.
બિલકુલ. અશોકભાઈ, આપે સાંભળ્યું હશે કે ક્યાંક કહ્યું ને કે દેશની સેવા માટે કોંગ્રેસના નેતાઓ કેમ આવે છે. સંજીવભાઈએ કહ્યું કે દેશની જેને ખરેખર સેવા કરવી છે અને શીર્ષ નેતૃત્વની એમણે વાત કરી કે એ નેતૃત્વ ક્યાંક પાંગળું છે, ક્યાંક કોંગ્રેસમાં અંદર અંદર ડખા છે, એમણે જે કહ્યું એ પ્રમાણે, અને નેતાઓથી ત્રસ્ત થઈને, શીર્ષ નેતૃત્વથી ત્રસ્ત થઈને લોકો જોડાય છે. શું લાગે છે કે સીજે ચાવડા તો કોંગ્રેસમાંથી ગયા, હજુ એક બે લોકોના નામ બોલાઈ રહ્યા છે, કોંગ્રેસનું શું થશે? અશોકભાઈ, એક ગુજરાતી તરીકે અથવા એક પત્રકાર તરીકે તો એમ છે કે ગુજરાતમાં વિપક્ષ પણ મજબૂત હોવો જોઈએ. હવે સિત્યોતેર માંથી સત્તર થયા અને સત્તર માંથી કેટલા થશે એ તો આવનારો સમય બતાવશે.
દિલીપભાઈ, એવું છે કે આખા દેશનું જે રાજકારણ છે એ તમે જોઈ શકો છો કે બે હજાર ચૌદ પછી આખું દેશની રાજકારણ હોય, સમાજકારણ હોય, ધર્મકારણ હોય કે અર્થકારણ હોય, સમગ્ર દેશની અંદર નકારાત્મક રીતે હવાઓ અને આંધીઓ અને તુફાનો ચાલી રહ્યા છે. એટલે તમારે પોતે સત્તા પર મજબૂતીથી ઊભું રહેવું હોય તો તમે આજુબાજુવાળાને પાડી દો, એટલે પોતાની લીટી લાંબી નહીં કરો, સામેવાળાને લીટી ઓછી નાની કરી દો. આ પ્રકારની એક નકારાત્મક રાજકારણની પ્રક્રિયા શરૂ થઈ છે બે હજાર ચૌદથી. ફક્ત રાજકારણમાં નહીં, તમે જોઈ શકો છો કે ધર્મકારણની અંદર અત્યારે ચાર ચાર આપણા શંકરાચાર્યજીને એક બાજુ મૂકી અને એક તરફી બધું થઈ રહ્યું છે. એટલે આ તમામ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટી ગુજરાતની અંદર, હું માનું છું કે ગુજરાતમાંથી આપણા બે મહાનુભાવો ત્યાં દિલ્હી બેસે છે, એટલે ગુજરાતની અંદર કેન્દ્ર બનાવીને, બીજા રાજ્યોમાં આવું નથી, ફક્ત ગુજરાતની અંદર એક કેન્દ્ર બનાવીને આ રીતે બધું થાય છે. હવે સીજે ચાવડા પાર્ટી છોડી દીધી, આજે રાજીનામું આપી દીધું, ધારાસભામાંથી આપી દીધું, એ દુઃખદ બાબત છે અમારા માટે. અને એ યોગ્ય નથી કે અમારા એટલા એક કર્મઠ આગેવાન, હવે તમે એમના જૂના ભાષણો તમે સાંભળો સીજે ચાવડા સાહેબનું, એ તમામ ભાષણોમાં તમે જો નરેન્દ્રભાઈ સાહેબ હોય કે પછી અમિતભાઈ સાહેબ હોય કે ભાજપ હોય કે આરએસએસ હોય કે વીએચપી હોય, એમને જે એ ઊંડાણમાં જઈને આઈડિયોલોજીકલ જે અટેક કરે છે, અને એવા એટેક એવા અટેક તમે તમે સાંભળો, તમને લાગે કે આ સાચી વાત છે.
હમ
જેવી રીતે એકવાર કુંવરજી બાવલે એમ કીધેલું કે મારી જે ઉંગળી છે એ કમલમાં દબાવતા કરતા કપાવી નાખીશ, પણ અત્યારે ભારતીય જનતા પાર્ટી એને મંત્રી પદ આપી દીધું છે.
હમ
એટલે ચાલ ચલન અને ચરિત્ર, આ ત્રણેય બાબતોમાં ભારતીય જનતા પાર્ટીનો વિનાશ થઈ ગયો છે, નાશ થઈ ગયો છે. સિદ્ધાંત ઉપર ભારતીય જનતા પાર્ટી નથી, કોઈ વિચારધારા જ નથી, માત્ર ને માત્ર પોતાની સત્તાને મજબૂત કરવું, એનેથી શું કરવું છે બધું એ કરી રહ્યા છે. એટલે હું એમ માનું છું કે સીજે ચાવડા ગયા છે એમાં કદાચ અમારી ક્યાંક કમજોરી હોઈ શકે.
નહીં સાહેબ, તમે કહો છો વિચારધારા નથી, એ જ વિચારધારાને લઈને તો એ લોકો ભારતીય જનતા પાર્ટીમાં જાય છે, કેસરિયા કરે છે.
એટલે વિચારધારા એટલે ભારતીય જનતા પાર્ટી શું વિચારધારા છે મને કહેશો? સત્તા પ્રાપ્ત કરવાની, વિરોધ પક્ષને ખતમ કરવાનું,
એ તો તમારા નેતાઓને પૂછો.
ગૂગલમાં ટાઈપ કરો ને અશોકભાઈ.
માત્ર ને માત્ર વિરોધ. તમે જો આમ આદમી પાર્ટી હોય કે પછી કોઈ બી પાર્ટી હોય, તમામ પાર્ટીઓને તમે ખતમ કરી નાખો. હવે વારંવાર સી આર પાટીલ સાહેબે કીધેલું કે અમે આજથી એક એક પણ કોંગ્રેસના કાર્યકર્તા લઈએ, એક પણ કોંગ્રેસ વાળાને નહીં લઈશું. એક પણ એક એક જમાનામાં એ મોટા નેતાઓ કહેતા હતા કે કોંગ્રેસ મુક્ત ભારત બનાવીશું. અરે દુનિયાની કોઈ તાકાત કોંગ્રેસ મુક્ત ભારત બનાવી નહીં શકે. હું ઘણી વાર કહું છું અને આજે પણ કહું છું, કોંગ્રેસ ખતમ નહીં થાય. એ કોંગ્રેસનું જન્મ જ આ ભારત માતાની મટ્ટીમાંથી થયું છે, એમાંથી જન્મી છે આ કોંગ્રેસ. અને એ જાણે છે કે કઈ રીતે જીવવું ને કઈ રીતે આગળ વધવું. હા, ક્ષણિક તમે જોઈ શકો છો કે ક્ષણિક પીછેહટ ઘણીવાર થાય છે. ભારતીય જનતા પાર્ટીની ભૂતકાળમાં આ જ હાલત હતી અને ભવિષ્યમાં ના થાય કોણ કહી શકે છે? કોઈ વસ્તુ કાયમી નથી ને કોઈ વસ્તુ હંમેશા ઉપર નથી રહેતી. જે ઉપર જાય છે નીચે આવે છે, ગુબારો ઉપર જાય છે પછી નીચે પણ આવે છે.
હમ
એટલે આ એ ઇતિહાસ છે.
તો અશોકભાઈ, આ ગુબ્બારો તો બહુ બહુ સમયથી ઉપર ટક્યો છે. આ ભારતીય જનતા પાર્ટીનો ગુબ્બારો તમે જુઓ, બધા રેકોર્ડ બ્રેક કરતો જાય છે, ગુજરાત હોય, કેન્દ્ર હોય.
ના ના, આને ઇતિહાસમાં બહુ નાનો સમય છે આ. ના ના આ ના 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 દિલીપભાઈ, ઇતિહાસમાં બહુ નાનો છે આ. દસ વર્ષ, નવ દસ વર્ષ કશું નથી હોતા.
અચ્છા,
પચાસ સાઠ વર્ષ કોંગ્રેસના હાથમાં સત્તા હતી ગુજરાતમાં, આ દેશમાં. દસ વર્ષ પર પૂરા નથી થયા. તમે જોઈ શકો છો, લાલ બહાદુર શાસ્ત્રી, ગુલઝારીલાલ નંદા, નરસિંહા રાવ, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી, પંડિત નહેરુ, ડોક્ટર મનમોહન સિંહ, આ આ ઇતિહાસ છે, એને કોણ મટાવી શકે છે? ભાજપ મટાવી શકે છે? ઇમ્પોસિબલ છે, અસંભવ છે. ઇતિહાસ કોઈ મટાવી શકતો નથી. તમે એન can પ્રકારે અહીંયા ત્યાં થોડી ક્ષણો વિજયો તમે મેળવી શકો, એ તમે મેળવો, તમને મુબારક. પણ જો કરતા હૈ વો ભરતા હૈ. જે ખાડો ખોદશે આવતા દિવસોમાં એ જ લોકો આ જ ખાડામાં નહીં પડે, તો યાદ રાખજો. અને જે રીતે આજે આ દેશમાં શંકરાચાર્યનું અવમૂલ કરી નાખ્યું છે, અવમૂલ્યન કરી નાખ્યું છે દરેક જગ્યા ઉપર. તમે જો રામ મંદિરનો સવાલ હોય કે પછી બીજા કોઈ પણ પ્રશ્નો, દરેક પ્રશ્નમાં આપણા દેશના મહાનુભાવો તરફથી બે ભાગ પાડી દેવામાં આવે છે, વિભાજન કરી દેવામાં આવે છે, બે ટુકડા કરી દેવામાં આવે છે. એટલે આ રીતે તમે ટુકડો પાડો, ફૂટ ડાલો ને રાજ કરો. અંગ્રેજોના સૌથી મોટા કોઈ અગર શિષ્ય હોય તો મને લાગે છે કે આજની ભારતીય જનતા પાર્ટી છે.
ચલો, બિલકુલ અશોકભાઈ, હું પ્રશાંત પ્રશાંતભાઈને પણ પૂછી લઉં, કારણ કે પ્રશાંતભાઈ, જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ને ત્યારે ઓપરેશન લોટસની શરૂઆત થઈ જતી હોય છે.
અટલ બિહારી વાજપેયીની.
એક બાજુ આપણે એમ કહીએ છીએ કે કોંગ્રેસ તૂટી રહી છે, બીજી બાજુ જુઓ તમે ભારતીય જનતા પાર્ટી ઓલરેડી પેક છે, એકસો છપ્પન ધારાસભ્યો છે અને છતાં પણ ક્યાંક સંધાઈ રહી છે એમ કહીએ તો ચાલે. તો એકસો છપ્પન સીટો હોવા છતાં પણ હજુ કેસરિયા કરે છે. હવે આમાં આપણે કહીએ કોંગ્રેસ તૂટી રહી છે, બીજી બાજુ ભાજપને સંધાવાની જરૂર નથી, પણ ભારતીય જનતા પાર્ટી સંધાઈ રહી છે. કોને તમે આના માટે, આ રાજનીતિ માટે, ગુજરાતની રાજનીતિમાં જે ઉથલપાથલ થઈ રહી છે, કોને દોષી માનશો?
સત્તર સીટ કોંગ્રેસની આવી એટલે એવું લાગતું કે હવે આ, કારણ કે રાજ્યસભામાં ભાજપને જરૂર નથી એટલે સત્તરમાં કશું થવાનું નથી એટલે કંઈ નહીં થાય, પણ તોય વિકેટો પડી. એટલે બે સવારથી મને બધા પૂછે કે આ શું છે, એટલે મેં એવું કીધું કે ભાજપને એમ છે કે અમે કોંગ્રેસને પતાવી દઈએ અને કોંગ્રેસને એમ છે કે ભાજપની શું તાકાત હતી અમને પતાવે, અમે જ પતાવી દઈએ કોંગ્રેસને.
હમ હમ
આવું કોંગ્રેસીઓએ જ કહી દીધું. એટલે ભાજપની શું તાકાત, અમે જ પતાવી દઈએ.
અચ્છા,
એટલે જો કોંગ્રેસને પતાવવા નીકળ્યા છે. ઓવરઓલ છેલ્લા લગભગ ત્રણ થી ચાર દાયકા જેના જેના તમે નામ બોલ્યા, સીજે ચાવડાથી માંડી, સીજે ચાવડા તમને ખ્યાલ હશે શંકરસિંહની સરકારમાં અધિકારી હતા અને ત્યાંથી શંકરસિંહના કહેવાથી, શંકરસિંહ અધિકારી એની પહેલા હતા, બરાબર, અને શંકરસિંહની સરકારમાં એ આયા, કોંગ્રેસમાં જોડાયા.
શરૂઆત કરી હતી રાજનીતિ. હમ
એટલે ત્રણ દાયકાથી લગભગ રાજકારણમાં જે લોકો કોંગ્રેસીઓ જોડાયેલા છે, ત્રણ દાયકાથી ક્યાંય કોંગ્રેસની સરકાર નથી, એટલે હવે એમની પોતાની એક સહન શક્તિ ખૂટી ગઈ. એમણે એમની રીતે વિઝન બી માપી જોયું હશે કે આવનારા કેટલા વર્ષમાં કોંગ્રેસની સરકાર બને. માનો કે ગુજરાતની દ્રષ્ટિએ તમે એક પત્રકાર તરીકે, હું એક વિશ્લેષક તરીકે અને અશોકભાઈ એમની એક કટ્ટર કોંગ્રેસીની જેમ જો જોવે તો એટલું તો સ્વીકારવું પડશે કે હજી દસ વર્ષ મને લાગે છે ચણાના લોઢા જેવું છે કોંગ્રેસની સરકાર ગુજરાતમાં લાવવા માટે. તો હવે એ લોકોની એક ઉંમર છે દરેક વ્યક્તિની, આ તો અશોકભાઈને સેલ્યુટ છે, તો ક્યાં સુધી એ લોકો રાહ જોવે? કારણ કે ઉપરવાળાને આજે તમે જો આખા હિન્દુસ્તાનમાં, મધ્યપ્રદેશમાં ચાલુ સરકારમાં સરકાર કોંગ્રેસની ચાલુ હોય અને બાવીસ ધારાસભ્યો ખરી પડે, આવા દાખલા બહુ ઓછા જોયા હશે, અને તોય કોંગ્રેસે કંઈ ના કર્યું. ઉપરથી ગુજરાતની રાજ્યસભામાં એક સામટા એક દિવસે સત્તર સત્તર રાજીનામા પડે અને ત્યાર પછી આ સિલસિલો સતત ચાલુ રહે.
હમ
રાજ્યસભાની ચૂંટણી આવે ત્યારે ચાલુ થાય, લોકસભાની ચૂંટણી આવે ત્યારે ચાલુ થાય. કોંગ્રેસે કોઈ દિવસ એની ઉપર, આજે તમને ખબર છે બીજેપી એક સેલ બનાવ્યો, નવો સેલ. હું આ બહુ સમજવા જેવી વાત છે, હું કેટલાય ટાઈમથી કહેતો, બીજેપી હમણાં એક નવો સેલ બનાવ્યો કે બહારથી આવતી વ્યક્તિઓને કેવી રીતે લાવવા, જોડવા અને વધાવવા, એના માટેનો સેલ ને ભરતભાઈ બોઘરા એના ચેરમેન, અને એમાં હમણાં આપણા જૂના પ્રવક્તા મિત્ર જયરાજસિંહને પણ ગઈકાલે કમિટીમાં લીધા.
બરાબર.
તો આવો સેલ ભાજપ બનાવ્યો તો કોંગ્રેસે એવો સેલ ના બનાવ્યો કે અહીંથી જનારાને કેમ રોકી શકાય.
હા.
આ સેલ તો બનાવો હતો, એની એ પ્રયત્ન તો કરવો હતો. એ કેમ જઈ રહ્યા છે હું સમજુ છું. જો પક્ષની પોતાની એક મજબૂરી હોય છે, પક્ષ બધાને બધું ન આપી શકે. પક્ષે ઘણું આપ્યું. અર્જુન ખાટરિયાની વાત કરીએ તો રાજકોટમાં એમને બધું જ આપ્યું હતું. આજે સીજે ચાવડાની વાત કરીએ તો બધું જ આપ્યું છે એમને. પણ હવે એમને પોતાને સત્તામાં બેસવું છે. કુંવરજી બાવળિયા, કોઈ તકલીફ નથી જીવનમાં એમને. એ ધારાસભ્ય બી હતા, સંસદ સભ્ય બી હતા, પક્ષનું મોટું માથું હતા, કોઈ તકલીફ જ નહોતી. પણ હવે સરકારમાં બેસે નહીં. દરેક વ્યક્તિ રાજકારણમાં કેમ આવે છે? સત્તા લેવા માટે, ક્યાંક બેસવા માટે. હવે એ પક્ષ નથી આપી શકવાનું અને પક્ષની એવું કોઈ વિઝન ના હોય કે આવનારા અમુક ટાઈમ પીરિયડમાં અમે આ કરીશું. આજની તારીખમાં તમે મને કહો, છવ્વીસમાંથી જેમ ભાજપનો એક ટાર્ગેટ છે કે પાંચ લાખ કરતા વધારે લીડથી જીતવું છે, કોંગ્રેસ મને એક સીટ ઉપર એવું બતાવે કે પાંચ લાખ વોટ અમારે લઈને આવવું છે એક સીટ ઉપર, એવી એક સીટ બતાવો તમે, લીડ તો ભૂલી જાઓ, પાંચ લાખ વોટ અમારે લાવવા છે. એ તૈયારી ના હોય તો માણસની એક સહન શક્તિ હોય. કોઈ ઈડી સીબીઆઈ ધાક ધમકી ક્યાંય કામ કરતું જ નથી, બધાને ક્યાંક બેસવું હોય છે. અશોકભાઈ જેવા સંગઠનમાં છે એટલે આ બધું આવી રીતે ચાલે છે. મને હવે હું આમાં બોલીએ તો બોલે, અમે કેટલું બોલીએ? મને લોકો કહે છે કે તમે થોડું તરફી બોલો, થોડું કોંગ્રેસ તરફી બોલો, પણ આમાં શું બોલે?
હમ
કોંગ્રેસને પોતાને બોલવા જેવા જેવું રાખવું નથી. અમે બી ઈચ્છીએ કે મજબૂત વિપક્ષ હોય, એટલે અમારી અમારી પોતાની સહનશક્તિની તો હદ આવી ગઈ છે. કારણ કે આમાં શું બોલવું તો બોલવું શું, કોંગ્રેસ કેવી રીતે,
પણ પ્રશાંતભાઈ પ્રશાંતભાઈ મજબૂત વિપક્ષ નહીં હોય તો કયા પ્રકારની તકલીફ ગુજરાતને કે ગુજરાતીઓને પડશે એવું કોઈ લોકશાહીમાં વિચારે છે ખરું?
એ જનતાએ વિચારવાનું છે, લોકોએ, રાજકારણીઓએ નથી વિચારવાનું. અને જનતાને તકલીફ પડી જ રહી છે, પેપર ફૂટી રહ્યા છે, કૌભાંડો થઈ રહ્યા છે, કાંડ થઈ રહ્યા છે, બધું જ સહન કરી રહ્યા છે. પ્રજાની માથે બોજો બી આવી રહ્યો છે, પ્રજાની માથે મોંઘવારીનો માર પણ આવી રહ્યો છે, પણ તોય પ્રજા હિન્દુત્વમય અને રામમય થઈ અને મોદી સાહેબમાં રામ દેખાયા છે, એટલે પ્રજાના ગમે છે અને કરી રહ્યા છે. એમાં પ્રજાનો ચોઇસનો ઓપ્શન છે. એટલે આમાં એવું નથી કે કોંગ્રેસ કશું નથી કરતી એટલે બોગસ છે આવું. હંમેશા વિપક્ષ તરીકે કોઈ બેસાડ્યો હોય, વિપક્ષ મજબૂત હોય, એ અવાજ ઉઠાવે. મજબૂત વિપક્ષ ભારતીય જનતા પાર્ટી હતો કે બે રૂપિયા પેટ્રોલ નહોતું વધી શકતું મનમોહનસિંહની સરકાર.
પણ ત્યારે પ્રશાંતભાઈ પ્રશાંતભાઈ ત્યારે ત્યારે કોંગ્રેસ કે ભારતીય જનતા પાર્ટીઓને પોતાની પાર્ટીમાં નથી સમાવ્યા, એવા કિસ્સા બહુ જ રેર કિસ્સા કદાચ છે.
ઓગણીસો ને ચોર્યાસીમાં બે સીટ આવી હતી. રાજીવ ગાંધી ધારે તો એ બંનેને એ જમાનાના બે બે કરોડમાં ખરીદી શકતા હતા.
બરાબર.
એક આપણા એ કે પટેલ અને બીજા આંધ્રપ્રદેશથી હતા.
હમ
પણ તોય રાજીવ ગાંધીએ નહોતું કર્યું. કરવું હોત તો કરી શક્યો હોત, તો ભાજપનો ઉદય જ ના થયો હોત. ચોર્યાસી ભાઈ બેને ખેરવી લીધા હોત અને પછી આગળ જ ના વધવા દીધું હોત તો કદાચ થઈ શક્યું હોત. પણ સમાવ એ વખતે કોંગ્રેસની પોલિટિક્સ આખી અલગ હતી. પણ આ વસ્તુ ચાલે છે માત્ર મહત્વાકાંક્ષાથી ચાલે છે, સત્તાથી ચાલે છે અને ભાજપના એક જનૂનથી ચાલે છે.
હમ
આમ ભાજપને બી જરૂર છે. સંજીવભાઈ જેવા અહીંયા પ્રવક્તા તરીકે ભાજપને ડિફેન્ડ બી કરે છે, સરકારને જે તકલીફ પડે છે એમાં પણ એ ડિફેન્ડ કરે છે. પણ સંજીવભાઈને કદાચ ક્યારેય પદ પ્રતિષ્ઠા નહીં મળી શકે ભાજપમાં જેટલી કોંગ્રેસના આવનારા ધારાસભ્યોને મળી જશે. સીજે ચાવડા કાલ ધારાસભ્ય થશે. આજ સંજીવભાઈ બિચારા કદાચ બે ત્રણ વાર ભૂલથી બી
ઓકે, એટલે સંજીવજી સંજીવજી આજ આજ સવાલ પ્રશાંતભાઈએ કહ્યો ને બહુ જ અગત્યનો કે જૂના કાર્યકર્તાઓ, જૂના નેતાઓ કે જેમણે પાયાની મહેનત કરી છે, જેઓ પાયાના છે, એમને ક્યાંક અસંતોષ થાય છે પણ બોલી નથી શકતા. એ કાર્યકર્તાઓ, નેતાઓ તો એમ કહે છે કે અમારે તો બસ આ પ્રચાર જ કરવાનો છે, પેજ પ્રમુખ બનવાનું છે, ચટાઈઓ પાથરવાની છે, ખુરશીઓ અને બેનરોનું કામ કરવાનું છે. એ અસંતોષ તમને લાગતું નથી કે આ આ જરૂર નથી ને છતાં પણ કોંગ્રેસના નેતાઓને લેવા ભારતીય જનતા પાર્ટીએ એક આંતરિક અસંતોષ પેદા થાય છે?
એટલે ભાઈ, બહુ મજાનો પ્રશ્ન તમે પૂછ્યો. ભારતીય જનતા પાર્ટીમાં અસંખ્ય નેતાઓ એવા છે જે માત્ર પદ માટે નહીં પરંતુ મા ભારતીના વૈભવ માટે પોતે કાર્ય કરતા. એ એમનું કાર્યક્ષેત્ર હોય, એની સાથે સાથે તમે કોઈક વખત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કોઈ સૈનિકને મળજો કે જે સ્થળ સ્પર્શી રીતે છેવાડાના કામથી કરતો હોય, એને પોલિસી ઇન્સ્યોરન્સનું
સાહેબ, તમારા એવા કેટલાય નેતાઓ છે જેમણે પદ માટે તમારી પાર્ટીમાં બગાવત કરી હોય. ગુજરાતમાં જ પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે બગાવત કરી હતી, ઘરે જતા રહ્યા હતા, તમારે એમને મંત્રી પદ આપવું પડ્યું, નાણાં ખાતું આપવું પડ્યું. આવા ઘણા કિસ્સા છે.
શંકરસિંહ વાઘેલા, શંકરસિંહ વાઘેલા,
હા
હા, એટલે there are very very rare people those who are in the politics.
હજુરિયા ખજુરિયા.
હું જે વાત કરી રહ્યો છું કે જેના કારણે ભારતીય જનતા પાર્ટી ઉજળી છે ને, એવા એટલા બધા કાર્યકરો છે કે જેને પદ પ્રતિષ્ઠાની નથી પડી. અને અશોકભાઈ જયારે બહુ પ્રશ્ન પૂછે છે ને, તો અશોકભાઈ જરા થોડું લખી લેજો, આ તમારા માટે જે લેસન છે કે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા શું છે. ભારતીય જનતા પાર્ટીની પંચનિષ્ઠા એ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા છે. સૌથી પહેલું એકાત્મ માનવતાવાદ, નંબર બીજું લોકતંત્ર, નંબર ત્રીજું શોષણ મુક્ત સમાજની રચના, નંબર ચોથું સર્વધર્મ સમભાવ અને નંબર પાંચમું મૂલ્ય આધારિત રાજનીતિ. આ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા આ આજની નથી.
સાહેબ, હિન્દુત્વ ના આવ્યું આમાં,
ઓગણીસો ને
હિન્દુત્વ ના આવ્યું,
આ પાછળ
એસી માં
હિન્દુ દેશ ના આવ્યો.
વિચારધારાના વિપરીત કામ થાય છે.
ઓગણીસો ને એસી માં ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ ત્યારથી આ વિચારધારા છે. ભારતીય જનતા પાર્ટીના મેનિસ્ટર મેનિફેસ્ટોમાં ઓગણીસો ને એસી માં ભારતીય જનતા પાર્ટીની ભારતીય જનતા
ઓગણીસો ઓગણીસો પચીસમાં થઈ ગઈ.
એ આરએસએસ ની વાત છે.
પાર્ટીના
ઓગણીસો પચીસ
હવે એમાંથી
લખેલું છે રામ મંદિરનું નિર્માણ
આરએસએસ ની સ્થાપના.
એમાંથી જન્મીના ભાજપનો જન્મ ક્યાંથી થયો?
ત્રણસો સિત્તેર ની કલમ હટાવી, સર્વધર્મ સમભાવ કરી છેવાડાના વ્યક્તિની સેવા કરવી. એટલે આ વિચારધારા ભારતીય જનતા પાર્ટીની છે.
એનાથી ઊંધું
જો કોંગ્રેસની કોઈ જગ્યાએ છાપેલી ટાઈપ કરેલી વિચારધારા હોય તો મને કહો.
સંજુભાઈ, આનાથી ઊંધું થઈ રહ્યું છે,
આ મારી વિચારધારા ભારતીય જનતા પાર્ટીની વેબસાઇટ
અશોકભાઈ,
આનાથી ઊંધું. સર્વધર્મ ભાવ ક્યાં છે?
બીજેપી ડોટ ઓઆરજી ઉપર છે.
ઓકે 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 સંજીવજી, અશોકભાઈ, અરે અશોકભાઈ તમે ન્યાય અપાઈ દો, કારણ કે હવે હું શું કહું છું, તમે હવે સિત્યોતેર માંથી સત્તર થયા, સત્તર માંથી પાછા એક જાય છે, પાછા બીજા કતાર પર છે અને એ પણ કેસરીઓ પહેરવા તૈયાર છે.
ગરીબોને ન્યાય ક્યાં મળે છે? સર્વધર્મ ભાવ ક્યાં છે?
આપણે નામ નથી કેવું પણ બધા સર્વવિદિત છે કે કોણ છે. તો પછી સવાલ એ થાય છે કે તમારી પાસે ગુજરાતી જનતા શું અપેક્ષા રાખે એક વિરોધ પક્ષ તરીકે, અથવા આવનારા દિવસોમાં કોંગ્રેસ શું કાઠું કાઢે? છવ્વીસ લોકસભાની સીટો છે, કોંગ્રેસને કેટલી અપેક્ષા દેખાઈ રહી છે અશોકજી?
એટલી અપેક્ષા આંકડામાં જવા નથી માંગતો. આમ તો પ્રજા વચ્ચે જઈ રહ્યા છે ને લોકસભાની તૈયારીઓ ફૂલઝોર ચાલે છે અને એના માટે તાલુકાથી માંડીને જિલ્લા સુધી.
એટલે આંકડા નથી એટલે તૈયારીમાં નથી, છવ્વીસે છવ્વીસ ભાજપ જીતવાનું છે,
પાક્કું છે.
હું ક્યાં કહું છું કે જીતવાનું છે કે હારવાનું છે, એ આંકડામાં હું જવા નથી માંગતો, પણ અમે અમારી તૈયારી શરૂ કરી દીધી છે અને તૈયારીઓ પ્રમાણે કામ ચાલે જ છે.
હશે ને બે પાંચ સાત દસ, બોલો. બરાબર, ચલો
આ લગાતાર છેલ્લા ત્રણ દિવસથી અમારા પ્રદેશ સમિતિમાં તમામ જિલ્લા તાલુકાના લોકો આવ્યા. મુકુલ વાસનિક આખો દિવસ રહ્યા, શક્તિસિંહ આખો દિવસ એમની સાથે રહ્યા. અને એટલું જ નહીં, લોકસભાના નામો પણ જે છે દરેક વ્યક્તિથી માંગ્યા છે કે તમારે જે યોગ્ય લાગે એવા નામો તમે એમાં મૂકી દો. એની અંદર સર્વસંમતિના આધાર ઉપરથી લોકસભાની ઉમેદવારો પણ નક્કી કરવામાં આવશે. તૈયારીઓ અમારે ચાલે છે. પછી પ્રજા છે, પ્રજાને વિશ્વાસ અમે નથી જીતી શક્યા એ અમારી કમજોરી છે. ભવિષ્યમાં પણ જો અમને પરાજય મળશે તો એનો મતલબ આ છે કે પ્રજાનો વિશ્વાસ અમે જીતી શક્યા નથી. પણ પ્રજાનો વિશ્વાસ કઈ રીતે જીતાય એ આખું વિજ્ઞાન છે. અને મોટા ભાગે તમે જોઈ શકો છો કે પ્રજા અને ગાય દોરે ત્યાં જાય. હવે જે રીતે આ આ આ આ થઈ રહ્યું છે, આપણા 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 શંકરાચાર્યો જે છે એનું પણ જે અપમાન કરવામાં આવી રહ્યું છે અને ધર્મ આધારિત ચૂંટણી લડવામાં આવી રહી છે બે હજાર ચોવીસમાં.
વાહ વાહ.
રામ રામ જપના દેશ કા વોટ અપના, રામના નામની પાછળ ઉભા થઈને હવે મોટા પાયા ઉપર વોટ લેવા માટે હિન્દુ ધર્મ અવલંબીઓને ભાવનાત્મક રૂપે શોષણ કરી રહ્યા છે આ લોકો.
ચલો, એને એનું જરા મારે મારે
તમે આધાર ઉપર નહીં, તમે કઈ આઈડિયોલોજી છે તમારી?
યાદ કરાવ્યું એટલે પ્રશાંતભાઈ, નહીતર આમ તો વિષયની બહાર છે.
મોંઘવારીની વાત કરતા નથી તમે, મોંઘવારીની વાત કરતા નથી, બેરોજગારીની વાત કરતા નથી.
આ એક અશોકભાઈ, અશોકભાઈ વિષયની બહાર છે, પણ મારે પૂછવું છે પ્રશાંતભાઈ કે આજે ચાર શંકરાચાર્ય નથી જઈ રહ્યા અને કોંગ્રેસ પણ નથી જઈ રહ્યું રામ મંદિર, એનો ફાયદો ભારતીય જનતા પાર્ટીને થશે, કોંગ્રેસને થશે? શંકરાચાર્યો નથી જતા એટલે એક માહોલ એવો પણ છે કે ભાઈ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા જે પૂરા મંદિરની થવી જોઈએ અથવા મુહૂર્ત તે થવું જોઈએ નથી થતું, આ બધી વાતોની અસર થશે ખરી આ ચૂંટણી પર?
આ અપશુકન છે, અપશુકન.
હમ
રામ મંદિરમાં જાય કે ન જાય એને કોઈ ફાયદો કે કોઈ જ ગેરફાયદો નથી. એની એક ફિક્સ વોટ બેંક જે છે એ એના માટે કમિટેડ છે. કારણ કે હવે શું થયું છે, કામ આધારિત એટલે મૂલ્યો આધારિત જે આપણે વાત કરી રહ્યા છે કે મોદી કી ગેરંટી અને મોદીજીના કામ અને એનડીએના દસ વર્ષના કામની સામે પણ હજી પણ કટ્ટર પ્રખર કોંગ્રેસી એવા છે કે જે કોંગ્રેસી વિચારધારાને એટલે એક જનતા તરીકે વળગી રહ્યા છે, એ લોકો એને વોટ કરવાના છે. આ બાજુ મોદી સાહેબની વિચારધારા અથવા એમના કામથી પ્રભાવિત થઈ અને ઘણો બધો વોટ શેર જે એમનો વધ્યો છે, કદાચ એમાં વધારો પણ થાય, કારણ કે હિન્દુત્વ વાળું ફેક્ટર જે છેલ્લા દસ વર્ષમાં એમણે ઉજાગર વધારે કર્યું છે જે પહેલા નહોતું, અને એ એક એવી પેઢી,
હમ હમ
એ જ એમની તાકાત છે,
સોરી બોલો અશોકભાઈ,
એ જ એમની તાકાત છે. મોંઘવારી, બેરોજગારીનો મતલબ એક બાજુ મૂકી દો, ગરીબોને ગરીબો બનાવો, અમીરને અમીર બનાવો.
જે બી છે સાહેબ, પણ એમ કે જી
હિન્દુ ઉજાગર અને અમુકને માનસ પટલ પર એ જે ફિટ કર્યું છે એને લઈને વોટિંગમાં ભાજપને ફાયદો થાય છે.
ધર્મનો નશો, ધર્મનો નશો ચડાવી દો લોકોમાં.
પાછું એવું નથી કે વોટ કોંગ્રેસના છે, એ કદાચ નવા ઉમેરાતા વોટ છે, એ બીજા કોઈ પાર્ટીના વોટ છે જે કન્વર્ટ થઈ રહ્યા છે. કોંગ્રેસની ચોખ્ખી વોટ બેંકને કોઈ એવું નુકસાન નથી, તમે સમજો. પણ કોંગ્રેસ પાસે પોતાની પાસે અત્યારે એક સિંગલ હેન્ડેડ એ તાકાત નથી કે બસો તોતેર સુધી પહોંચી શકે. અને મેં કીધું એમ ગુજરાતમાં મેણું ભાંગવા માટે એક સીટ જીતી આપે એવી એક સીટ મને દેખાતી નથી, કારણ કે હું ગઈકાલે કોંગ્રેસના જ એક ધારાસભ્ય મારી સાથે ડિબેટમાં હતા અને એમણે પોતે સ્વીકાર્યું કે છવ્વીસમાંથી ચોવીસ સીટ આજની તારીખમાં ભાજપને મળે છે, બે સીટ ઉપર અમે મહેનત કરીએ તો કદાચ જીતી શકાય એમ. હવે પછી મારે કંઈ બોલવાનું રહેતું નથી, જો કોંગ્રેસના ધારાસભ્ય આટલું કહેતા હોય તો મારે એમનું નામ આપવાની પણ જરૂર નથી.
બરોબર
અને એ ગ્રાઉન્ડ પર હકીકત છે કે છવ્વીસમાંથી પણ અત્યારે જી
પ્રશાંતભાઈ, ખાલી એટલી જ વાત કરીને મારી વાત પૂરી કરું છું.
જી
ચાર રાજ્યોમાં ચૂંટણી થઈ અત્યારે, એમાં ત્રણમાં બીજેપી જીતી ને એકમાં કોંગ્રેસ જીતી. પણ ટોટલ જે વોટ પડ્યા હતા આઠ કરોડ સાઠ લાખ, એમાં ચાર કરોડ સાઠ લાખ પબ્લિક,
પણ સાહેબ હવે એ બધું ક્યાં ગણાય છે? એ તો જે જીતા જો જીતા વહી સિકંદર.
એટલે વોટ દસ લાખ, દસ લાખ એ જુદી વાત છે, એ જુદી વાત છે.
પ્રશાંતજી, પ્રશાંતભાઈ
જીતા સિકંદર માની લીધો, પણ વોટ વધારે પ્રજા કોની સાથે હતી? દસ લાખ વોટ વધુ મળ્યા છે ભાજપ કરતા, ભાજપ કરતા દસ લાખ વધુ વોટ મળ્યા છે.
ચલો અત્યારે લાસ્ટમાં પ્રશાંતભાઈ શોર્ટમાં આ બાબતને કેવી રીતે જુઓ?
જી
યસ,
એટલે ઓવરઓલ મેં કીધું ને, જો આમાં કોંગ્રેસ જાય કે ના જાય, કદાચ જાય, જો જવું જ જોઈએ, પણ ક્યારે કે સન્માનભેર બોલાવે. એનું એક ઉદાહરણ નાનકડું દર વખતે જે આપું છું કે નહેરુની સરકાર હોય અને એમાં વાજપેયીને વિરોધ પક્ષના વ્યક્તિ તરીકે કાશ્મીર મુદ્દે ચર્ચા કરવા મોકલવામાં આવતા હોય યુએન ની અંદર, એ સન્માનભેર મોકલ્યા હતા. એમ કદાચ એનડીએ સરકારે સન્માનભેર આ જેમ સંસદમાં આમંત્રણ નહીં પાઠવીને અને હોબાળો કરીને, એમ અત્યારે રામ મંદિરમાં પણ જો એનડીએ ઈચ્છતું હોત, કારણ કે આ મુદ્દો દેશનો છે, આ મુદ્દો સનાતન ધર્મનો છે અને વિપક્ષ પણ છેલ્લે હિન્દુ છે અને ગુજ એટલે ભારતીય છે, તો એક ભારતીય તરીકે એમને સન્માનભેર બોલાયો તો એ જાત. અને આ તો રાજકારણ જ કરવાનું છે, એટલે હવે પ્યોર રાજકીયકરણ થયું છે. કોંગ્રેસને કોઈ ફાયદો ગેરફાયદો નથી, ભાજપને નાનો મોટો વોટ શેરમાં ફાયદો છે હિન્દુત્વના નામનો, એ મળવાનો છે.
ઓકે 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 એટલે સવાલ એ છે કે જે સંજીવભાઈએ કહ્યું કે દેશની સેવા માટે અથવા શીર્ષ નેતૃત્વ જે કોંગ્રેસનું પાંગળું છે, એમણે કહ્યું કે પાર્ટીમાં ડખો છે, અસંતોષ છે, નેતાઓ ત્રસ્ત છે, એને લઈને ક્યાંક કેસરિયા કરી રહ્યા છે. અશોકભાઈએ કહ્યું એમ બે હજાર ચૌદ પછી જે નકારાત્મક રાજનીતિ દેશમાં જોવા મળી રહી છે અને એ જ રીતે નકારાત્મક આંધી તુફાન ભર્યું રાજકારણ છે. નો ડાઉટ કોંગ્રેસના કર્મઠ આગેવાન હતા સીજે ચાવડા, પણ હવે કોંગ્રેસના નથી રહ્યા એટલે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. તો પ્રશાંતભાઈએ બહુ સરસ વાત કરી કે ભારતીય જનતા પાર્ટી ક્યાંક કોને પતાવી દેવો એ રણનીતિ સાથે છે. અને એ એ માટે જો સેલ બનાવતી હોય તો કોંગ્રેસે આપણામાંથી કોઈ ન જાય એના માટે કમસે કમ એક સેલ બનાવવો જોઈએ, રોકતા કેમ નથી? બીજું, ઈડી, સીબીઆઈ કે IT નો ડર બતાવે છે, પ્રશાંતભાઈએ કહ્યું કે ડર બતાવે છે, પણ એકચ્યુઅલી ડર નથી. દરેકને સત્તા જોઈએ છે, દરેકને પદ અને પ્રતિષ્ઠા જોઈએ છે. અને બીજું કે મોદીની ગેરંટી સામે પણ ક્યાંક જો ફિક્સ વોટ વોટ બેંક છે, પ્રશાંતભાઈએ કહ્યું એમ, તો કોંગ્રેસમાં પણ એવા કર્મઠ, કટ્ટર ને એકદમ પ્રખર એવા કોંગ્રેસીઓ પણ આજે પણ છે અને એને લઈને પણ ક્યાંક હજુ કોંગ્રેસ ટકેલી છે. જોવાનું રહેશે કે વિકસિત ભારત સંકલ્પ યાત્રાની સામે જ્યારે ન્યાય યાત્રા ચાલી છે, રામ મંદિરનું જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, ત્યારે આ રાજનીતિ કઈ તરફ જઈ રહી છે અને ખાસ કરીને ગુજરાતમાં પણ એની કેટલી અસર થશે આવનારો સમય બતાવશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. અશોક પંજાબી, પ્રશાંત ગઢવી, સંજીવ પંચોલી ત્રણે જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા ગુજરાતની રાજનીતિને લઈને, ગુજરાતના રાજકારણમાં ઉથલ પાથલ થઈ રહી છે એને લઈને. ફરી મળીશું Lokmanchમાં નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.